વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા શિવાલય રેસિડેન્સી ખાતે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છેલ્લા ચાર વર્ષથી સતત આ ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં મરાઠી સમાજના અગ્રણીઓ મહિલાઓ અને બાળકો જોડાયા હતા કાર્યક્રમની શરૂઆત આરટી સાથે કરવામાં આવી હતી ત્યારબાદ પરંપરાગત

જ્યારે મહારાજા છત્રપતિ શિવાજીની જન્મજયંતિનો મહોત્સવ ઉજવવામાં આવે છે ત્યારે અમારા તૈયારીની શિવાલય રેસિડેન્સીની મહિલાઓ અને બાળકો દ્વારા લેઝિયમ નૃત્ય સંસ્કૃતિ નૃત્ય અને વેશભૂષાનો કાર્યક્રમ રાખ્યો છે અને શોભાયાત્રા અમારી તરસાલી રેસિડેન્સીથી લઈને રવિ પાર્ક ચાર રસ્તા સુધી શોભાયાત્રાનું આયોજન કરેલું છે આ અમે ચાર વર્ષથી કાર્યક્રમ કર્યા આ ચોથું વર્ષ છે અમારું પ્રજ્ઞેશ જયસ્વાલ સામાજિક કાર્યક્રમ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મજયંતિની ઉજવણી કરીએ છીએ આ અમારી સોસાયટી અને વિસ્તારમાં ચોથું વર્ષ છે છત્રપતિ શિવાજી મહારાજને આજે ત્રણસો ને પંચાણું વર્ષ થઈ ચૂક્યા છે એટલે આપણા જે હિન્દુ ધર્મના જે લોકો છે જાતિવાદ ભાષાવાદ અને જ્ઞાતિવાદમાં જે માને છે તે ના માને અને જાગૃત થાય દરેક હિન્દુ એક છે તે હેતુથી અમે આ સર્વને એક કરવાનો આજે ભવ્ય જે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ થકી આપણો ભગવ ધ્વજ જ આપણા વિસ્તારમાં લહેરાતો રહે તે હેતુથી અમે આ ઉજવણી કરીએ છીએ આ શિવાલય રેસિડેન્સી તરસાલી અહીંથી અમે શોભાયાત્રા કાઢીએ છીએ એ રવિ પાર્ક ચારાસ તરસાલી સુધીની હોય છે ધવલ વાનખેડે શિવાલય યુવક મંડળ પ્રમુખ વિજય ચૌહાણ દિવ્યાંગ ન્યૂઝ વડોદરા